બાબા બર્ફાનીના દર્શન થાય પહેલા જ વડોદરાના અમરનાથ યાત્રિક મહેશ ઉતકરે દુનિયા છોડી દીધી. અમરનાથ ગુફાથી માંડ 20 પગથિયા જ દૂર હતા અને ત્યાં તેઓ પડી જતા બ્રેઇન હેમરેજ થયું. તેમને તાત્કાલિક શ્રીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા, જ્યાં તેઓ કોમામાં જતા રહ્યા અને 10 દિવસ સુધી આઈસીયુમાં સારવાર બાદ તેમનું મૃત્યુ થયું. આજે મહેશભાઈના મૃતદેહને શ્રીનગરથી વડોદરા લવાશે. 50 વર્ષીય મહેશ ઉતકરેનું નિધન થયું છે. અમરનાથ ગુફાથી 20 પગથિયા દૂર તેઓ પડી ગયા હતા અને તેના કારણે જ તેમને બ્રેઇન હેમરેજ થયું હતું. જોકે તેમનો આ દર્શનની ખુશીમાં નાચતા હોય તેવો વિડીયો પણ સામે આવ્યો છે અને તેઓ દર્શન કરે એ પહેલાં જ તેઓ પડી ગયા હતા, બ્રેઇન હેમરેજ થયું, તેના કારણે આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા અને આજે 10 દિવસની સારવાર બાદ તેમનું અવસાન થયું છે. બાબા બર્ફાનીના દર્શન થાય પહેલા જ વડોદરાના અમરનાથ યાત્રિક મહેશ ઉતકરે દુનિયા છોડી દીધી. અમરનાથ ગુફાથી માંડ 20 પગથિયા જ દૂર હતા અને ત્યાં તેઓ પડી જતા બ્રેઇન હેમરેજ થયું. તેમને તાત્કાલિક શ્રીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા, જ્યાં તેઓ કોમામાં જતા રહ્યા અને 10 દિવસ સુધી આઈસીયુમાં સારવાર બાદ તેમનું મૃત્યુ થયું. આજે મહેશભાઈના મૃતદેહને શ્રીનગરથી વડોદરા લવાશે.